ઓળખતા નથી. સીધી સરળ સમજાય એવી વાત કરું. બધા મા બાપને મોને છે. મોને કે ના મોને? મા બાપનું કેવું મોને?
કાઢી લે.
મા બાપને મોનવાના, મા બાપનું કેવું ના મોને. પતિને મોનવાનો, પતિનું કેવું આ ગોમ તો માનતું છે. પતિને માનવાના, પતિનું કેવું ના માનવાનું, ગુરુને માનવાના, ગુરુનું કેવું ના માનવાનું. હવે તમે વિચાર કરો કે એમને માનવા હારા કે એમનું કેવું માનવું હારું? એટલે કીધું કે જેને જાણો છો એને ઓળખતા નહીં અને ઓળખો છો એને જાણતા નથી. આમ દેખાય ને મોની બેઠા છો.
દોઢો છે. પેલું ગુરુ નમાવ. નમાવ.
હાલ આપણે અભિરાજભાઈનો ફોટો કે અભિરાજભાઈ બોલો, હાલે ભજનમાં ખરા? આ ભજનમાં એમની હાજરી ખરી? હાજરી ના હોય તો ભજન જ ના થાય પેલા તો. પણ જે તમને દેખાય છે એ નહીં, સૂક્ષ્મ દેહથી વચ્ચે છે જ, અને નોમ કરણથી છે ત્યાં તો આ ભજન થાય છે. આપણે દેખાય ને મોની બેઠા છે, દેખાય ને એ નથી બા. એ નતા તો આ નોમ હતું કે નહીં? અભિરાજભાઈ નોમ એમનો જન્મ થયા પહેલા હતું કે નહીં? હાલ છે કે નહીં? એ નહીં તોય છે કે નહીં? આ કયું નોમ બા? એને ઓળખવા માટે સદગુરુની જરૂર પડે. ગમે એટલો હોશિયાર છોકરો હોય પણ ઘેર બેઠે ભણે તો એને પરીક્ષામાં એડમિશન ના મળે. મળે? સ્કૂલમાં જવું પડે. દીકરી એના મા બાપના ઘેર એટલું સુખ, એટલી સાહેબી, ખાવા પીવા પહેરવા ઓઢવાની કોઈ ખોમી ના હોય, એકુળા ખાટ ઉપર એકતી હોય, પણ એની બેનપણીનું હગું થઈ જાય, લગ્ન થઈ જાય ને પછી એને ઊંઘે ના આવે, એને ખાવાય ના ભાવે બા કે મારી બેનપણીના લગ્ન થઈ ગયા, હજુ મારું ઠેકાણું નહીં પડ્યું બા. આવી વેદના જાણે થાય કે હું કોણ છું, કેમ આવ્યો છું, એ કોને મોકલ્યો છે, તાણે ખબર પડે કે પરમાત્મા પદ શું છે બા. થોડાકમાંથી થોડું તમે ખાલી આ રોમજી મંદિરે તમે કિલો પેડા મોન્યા હોય અને કદાચ કિલોમાં ચોવીસ પેડા આયા હોય તો કેટલા મંદિરે મેલો? તમે જે કરો એ તમે કરો છો, પણ આ તો મંદિરે આપણે કેટલા મેલો? હે હા, એ તો પણ આમ કોક તો હશે ને, કોઈ દસ તો નહીં મેલતા હોય ને, કોઈની મરજી એટલી મોટી તો આ ગામમાં હોય તો હા એમ તમે એક કે બે પેડા જુઓ, હું ખાલી દાખલા ઉપર તો ના હાલો, ચોવીસ પેડામાં બે પેડા મેલ્યા, મોન્યા તા કિલો ને મેલ્યા કેટલા? તો એ પરમાત્મા એમ કહે છે કે ચોવીસમાંથી બે મેલ્યા ને તો ચોવીસમાંથી બે કલાક મને યાદ કરજે, બાવીસ કલાક તારા બાપના. ખબર છે કોઈ? આ તો એમ કે પૂજારી ખાઈ જાય, પૂજારી ખાય, કોણ ખાય આપણે? વર રાશામાં જિંદગીજી પ્રભુ. તમે જો અમારી બાજુ ઉતરણ ગાયન પૂળા ન ખાઈ, તમારું એ ખરું? આ આપણે ગાયને પૂળા ન ખાઈ શા માટે નોખો છો? પુણ્ય થાય, બરોબર ને? ગાયન પૂળા નોખવાના ગધાડાનું કોઈ નોખ્યા તો જુદું દેખાય છે કે નહીં? તો પુણ્ય થાય. કૂતરાને શીરા ખરા પાછા, લાડવાના શીરા કૂતરાને હોય ને, કૂતરાને શીરા લાડવા અને ભૂંડને મમરી ઝાટકા મશીન પા પુણ્ય કરવા નીકળ્યા. હમ હૈ યોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કબુ ન ધરું મેં. હું જન્મવા વાળો નહીં, હું મરવા વાળો નહીં, હું આપવા વાળો નહીં, હું જાવા વાળો નહીં. આવું ભગવાન શ્રી કૃષ્ણ મહાભારતના યુદ્ધમાં અર્જુનને કહે છે.
અને એનાથી આગળ કોઈ સંતે મા બાપની ભૂમિકા, આ ભજન છે ને, એક પિતાશ્રીનો બે ભાઈયાએ મળી, બે દીકરીઓ એ પરિવારે મળી અને દર્શનનો લાભ અપાયો છે. તો મા બાપની ભૂમિકા કેટલી ઊંચી છે બાપ. પછી સંત, પેલા મા બાપ. મા બાપ ના હોત તો આજે આ દુનિયામાં આપણે ના હોત. પેલા મા બાપ, મા બાપના આશીર્વાદ મળશે ને તો પરમાત્મા ઓટોમેટિક આવશે. પહેલા મા બાપ. અને મા બાપ માટે કોઈ મહાપુરુષે બે લીટી, કેટલી ઊંચી ભૂમિકા મા બાપની. કભી પ્યાસે કો પાણી પિલાયા નહીં, ફિર અમૃત પિલાને સે ક્યા ફાયદા. કભી ગિરતે હુએ કો ઉઠાયા નહીં, फिर आंसू बहाने से क्या फायदा। डन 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 डन। हाँ। मैं तो मंदिर गया, पूजा आरती की, पूजा करते मुझे ये ख्याल आ गया। मैं तो मंदिर गया, पूजा आरती की, पूजा करते हुए ये ख्याल आ गया। कभी माँ बाप की सेवा की ही नहीं, फूल पूजा करवाने से क्या फायदा। हाँ। मैं तो गंगा नहाने हरिद्वार काशी गया, गंगा नहाते हुए ये ख्याल आ गया। मैं तो गंगा नहाने हरिद्वार काशी गया, गंगा नहाते हुए ये ख्याल आ गया। तन को धोया मगर मन को धोया नहीं, फिर गंगा नहाने या क्या फायदा। मैंने पुण्य किया, मैंने दान किया, दान करते हुए ये ख्याल आ गया। मैंने पुण्य किया, मैंने दान किया, दान करते हुए ये ख्याल आ गया। कभी भूखे को भोजन खिलाया नहीं, दान लाखों न करने से क्या फायदा। कभी प्यासे को पानी पिलाया नहीं, फिर अमृत पिलाने से क्या फायदा। कभी गिरते हुए को उठाया नहीं, फिर आंसू बहाने से क्या। मैंने सत्संग सुना, સંત ચરણ ગયા, પણ જો પોતાને ન ઓળખ્યા તો માનવ કહેલાને સે ક્યા ફાયદા। મંદિર ગયા, પૂજા આરતી કરી, પૂજા કરતા મને ખબર પડી કે મા બાપની સેવા કરી જ નહીં તો પૂજા કરવાથી શા ફાયદા। આ સંતોની ભૂમિકા સંતો કહે છે. દુનિયાના છેડે જાત્રાએ જાઓ, તીર્થે જાઓ, કેટલી લક્ઝરીઓ ઉત્તર ગુજરાતમાંથી જાતી છે. કોઈ આવીને કીધું કે મારે ભેટો થયો, ખોયું અહીંયા ખોળે નહીં, ખોળે શેટે શેટે, તો મારો નાથ ચોથી પેટે પા સે.
આપણા જ અંદર છે, પણ આપણને ઓળખાવે કોઈ બીજો તો આપણે ઓળખીએ કે પોતાને જડેવો નથી બા. એને જે ઓળખતો હોય ને આપણે ઓળખાઈએ કે. અને પછી તમે જોવા જાઓ ને અહીંયા તમને મોજ આવે બા. પણ આગળ સદગુરુને કરવા પડે. બધાને એક વાતની ખબર છે, બધાને લગ્ન કર્યા છે. લગ્નના ચાર ફેરા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ત્રણ ફેરા ભઈ આગળ અને એક ફેરો આવું જોઈએ છે ને આપણે. લગ્નના ફેરામાં ત્રણ ફેરા પુરુષ આગળ. તમારે આવું નહીં તો બોલતા કેમ નહીં? મને એમ લાગે કે અમારે પાટણ વાળામાં જ છે તાને. હા એમ, વાહ. ત્રણ ફેરા ભાઈ આગળ, એક ફેરો બઈ આગળ. ધર્મમાં પતિ આગળ, અર્થમાં પતિ આગળ, કામ એટલે વ્યવહારમાં પતિ આગળ, મોક્ષ એટલે મરવામાં બઈ કે મારે ચૂંદડી ઉઠીને જવું છે, મને રંડાપો મંજૂર નહીં. બઈ આગળ, એ ફેરા બઈ આગળ થાય. તો હું કહેવા શું માગું છું કે ત્રણ ફેરા મોર થયા છો, હજુ ઉધા ટહકા કરો છો, મેળ પડે પા. જેમ મોર થયા છો એના ડખા છે આ. અને એમાં ઘણા ભાઈઓ તેમ કહેશે કે ભાઈ એની બુદ્ધિ પોનીએ. હવે એની બુદ્ધિને માપ કાઢવું ને ભા. અને આ વડીલ જે બેઠા ને જે પચા ઉપર નીકળી ગયા છે ને, એમને તો બહોત ગઈ થોડી રહી, એમને બહોત ગઈ થોડી રહી, પણ કાઠું તો હવે આવ્યું બા. કારણ કે પોસ કંઢિયા બેઠા હોય ને તો બઈ બોલી ના એકતી. જે ઘરમાં વહુ થઈને આવ્યું હોય ને એ વડીલો બેઠા હોય ને તો બોલી ના એક તો ભા. અને અત્યારે તો કોકનો ફોન આવે કે શું કરો છો ભાઈ, કે ઘેર શું કે આવો ને, તો પેલા કે નહીં જવાનું, તરત કે મારે છાપીથી જવાનું છે કાણું દર. આ ડોખલા નતા ને આ ડખાય નતા હતા. એનો સમય થાય ને, દરેકનો ઘસારો થાય ને સમય થાય ને, કોની ઓછું સંભળાય ને તો મશીન ન વાળતા બાપા. હકીકત કહું, ના વાળતા, કારણ કે ખબર છે પરમાત્માને કે હવે વાપરવા જેવું કોઈ રહ્યું નહીં. અને મશીન લગાવીને પછી કે આ કેવું બોલે છે, પણ શું કામ વળગાડ્યું પા. ઘણા તો મોતીઓ આવે ને પછી મણી ન ખા, મણી ન ખાઈને મંદિરે જાય તો તો સારું પાછું, પણ કરે શું, મણી ન ખાઈને ચોપે બે પાછું શું કે આચિયાની જાય છે, આ તેમાં મણી ન ખાઈ જાય.
દોત પડી જાય, ઉંમર થાય, અંદરના સાધનો બધા વીક પડ્યા હોય ને એટલે દોત પરમાત્મા પાડી દે. હવે સંત અંદર વીક છે ને તો ઓછું ખાય અને પોસું ખાય. શું થાય? સાધન અંદર વીક પડ્યું છે, ઓછું ખાય અને પોસું ખાય. તો આપણે શું કરો છો? બત્રીસી બંધ થાય અને કે બાપો બે રોટલા ખાય છે પાછા કે બાપો ધોચાય બગાડે છે, કારણ કે મોય ફારું છે ને બહારથી જોર કરે બા, પછી ઠેસર બહાર ભેડકું ના કાઢે, જાળી તૂટી જાય. તો જીવન જીવવાની મજા એ જીવાડે ને એમ જીવો. અને હજુ આજના યુવાનો જો મારી વાત સ્વીકારો ને તો પાછલા જીવનમાં વખો નહીં પડે. બે હાથ જોડીને કહું, યુવાનોને કહું, કારણ કે આજે બહુ જઈ અમને આમને આ વાત લાગુ નહીં પડે. પચાસ વર્ષ સુધી તમે કીધું એમ શરીરે કર્યું કે ના કર્યું? બાપા, પચાસ વર્ષ સુધી તમે કીધું એમ શરીરે કર્યું ને, હવે શરીર કેમ તમારે કરવું પડે છે? કાઠું ભાગે છે કે નહીં? કારણ કે જવું છે એને જવરાતું ના પાડે છે. તો યુવાનીમાં શરીર કે એમ કર્યું તો પાછળના જીવનમાં તમારો વખો જ નહીં આવે. પહેલથી જ શરીર કે એમ કરો. પણ આ તો કે શરીર પછી કે હવે મારે જવું પણ કરવું છું, ફરીને મળતું નહીં, મળ્યું છે તો મોણી લેજો. આવો અવસર ફરીને વળતો નહીં, આ ટોણું ફેર મળતું નહીં. તો આયુષ્ય તો એને મોણી લેજો ભા. મેને પુણ્ય કર્યું, મેને દાન કિયા, દાન કરતા મને ખબર પડી કે કોઈ ભૂખ્યા માણસને મેં ખવડાવ્યું નહીં, તો દોન લાખોનું કરવાથી ક્યાં ફાયદા? કાલે જ મારે વાત થઈ હતી પુણ્ય અને પાપ, ખાસી ચર્ચા હેડી. પછી મનકી મહારાજ શું કહેવું તમારું પુણ્ય અને પાપમાં? કીધું હું તો સીધી સરળ વાત કરું, પુણ્ય અને પાપ તમારું નહીં કોઈનું લેવા જાઓ છો તો આ મોટામાં મોટું પાપ છે. પાપ હડફી લેવું, લઈને આલવું નહીં, આ મોટું પાપ છે. અને કોઈના હોસ્પિટલમાં દર્દી છે એને ખબર ના હોય કે મારું બિલ કોને ભર્યું અને ડૉક્ટર આગળ બિલ ભરી નીકળી જાઓ, આનું નામ મોટામાં મોટું પુણ્ય છે. બા, ડૉક્ટરને કહેવાનું અમુક નંબરના ખાટલાનું આ બિલ છે કેટલું થયું, દર્દીને ખબર ના હોય, આ હાથ પુણ્ય કરે, આ હાથને ખબર ના પડે, આનું નામ પુણ્ય. બાકી બોર્ડ મરાવો ને એ તો હું બતાડવા મરાય બા.
સેટું સહેજની આપણાથી ચાલુ કરો. એક વાત તમે ઓભળેલી છે, જુઓ કે બનેલી આટલામાં જ છે. લોભિયા હોય ધુતારા, આ વડીલોના દાખલા છે. શું કહેતા? લોભિયા હોય ધુતારા પૂછે ના મરે. હવે કોઈ તમને એમ કે ચાર મહિનામાં ડબલ કરી આલું, સો મહિનામાં ડબલ કરી આલું, તો આલવાવાળા ખરા જ નહીં. હવે તમે વિચાર કરો, બેંકો નહીં હાલતી આઠ આઠ નવ નવ આઠ સાડા આઠ વર્ષે ડબલ કરે છે અને સો મહિનામાં ડબલ કરે છે. આવું તમારે બન્યું હતું, મુંબાડા બાજુ ચોક બન્યું હતું. આવી રીતની મૂડી ભેળી કરી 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 અને ગોમન નાઠા. નીતિનું નહીં હોય તો ની ટકે ધ્યાન આપજો બા. નાઠા દોઢસો બસો કિલોમીટર, ચાર જણની ટુકડી. અને અહીંયા જઈને કે હવે આપણે ધંધો કરો, હોય કોઈ ઓળખતું નહીં, હોય કોઈ આવવાનું નહીં. પણ તમે એમ માનો છો કે જો રહેતા ત્યાં કોઈ ઓળખતું નહીં, ઓળખે છે હોય કોઈ નહીં, તો જેને હિસાબ રાખવાનો છે ને તો દુનિયાના છેડે જાઓ ને તો એ ભાળે જ છે કે બેટા આટલે છે. ભાળે કે ના ભાળે? હિસાબ રાખવા વાળો એ છે. આ તો બી બધા હોય મરી ગયા હિસાબમાં. એટલે કે હવે આપણે ચારે કોઈક ધંધો કરો અને ઘેર જવું નહીં. હવે ચારે ગોમડા મેળા, બીજો કોઈ ધંધો કરેલો નહીં. એટલે એક જણો કે શું કરશે ધંધો? એટલે કે આપણા ચારમ જે અનુભવ છે ને એ ધંધો કરો. હવે એમના ચારમનો અનુભવ શું હતો? પંચરની દુકાન હોય તો એ જ હતું, પછી ડબલ કરવા નીકળ્યા અને હવે ડબલ થઈ ગયા. હવે ઘણા કરવા, કારણ કે વીસ લાખ રૂપિયા કમાઈ ગયા, પછી શું કરવાનું? પંચરની દુકાન કરી અહીંયા ચાર જણની ભેળા થઈ કે એક જણો ટાયર ખોલે, એક જણો ટ્યુબને તપાસ કરે, ત્રીજો છે એ ટ્યુબ ફિટ કરે, ચોથો છે એ હવા પર. ચારે આયોજન પંચરની દુકાન કરી. સો મહિનાનું એડવાન્સ ભાડું વીસ હજાર મહિને ભાડું હોય અને બે લાખનો માલ લાયા, જેક, પંપ, કોઠી, પોના, પકડ અને દુકાન કરી. જો નીતિનું હશે તો બરોબર, અનીતિનું હશે ને તો એવા ચક્કરે ચડાવશે ને કે તમારી મતીમાં ઉઠશે નહીં અને હરખા કરીને મિલ દે.
સો મહિના કરી પણ કોઈ ગ્રાહક. હવે પાલનપુરનું મેન એરોમાં સર્કલ રહ્યું ને એવા સર્કલ ઉપર કરેલી તો એ કોઈ પંચરવાળો ના આવે. અને કોઈક વડીલ નીકળ્યા ને એમ કે લ્યા સો મહિનેથી કોઈ ગ્રાહક આવતો નહીં ને આપણી તો બેઠે બેઠે ખાવા છે ને પૈસાનો બગાડ થાય છે ને ઓછા થાય છે, કોઈ વધતા તો કે આ વડીલ આવી એમને સલાહ લો કે કેમ આમ છે, ગોમડેથી આયા છે અને ગોમડાનો હોય ને એને માં કોઠા હું જોય બા. આ તો જે જેને ખબર હોય ને એને ગોમડાનો વડીલ છે ને એનામાં કોઠા હું જોય, જબરજસ્ત કોઠા હું જોય. તમે ઉંમર થાય ને પછી એમનો એમની જોડે બેહો ને તો તમને લાભ જ થાય. એટલે વડીલને કીધું કે દાદા કઈ બાજુના? કે પાલનપુર બાજુના. પેલો કે નોમ ના લીધો કે મેં કે પૂછવું તું કે શું કે અમે દુકાન કરી છે ને સો મહિના થયા, બે લાખનો તો માલ લાયા છે, લાખ દોઢ લાખ ભાડું આલી રહ્યા છે, એડવાન્સ આલ્યું છે, દુકાન ચાલતી નહીં. કે શેની કરી? કે પંચરની. પેલા ડોહો કે પંચરની દુકાન તો તું રોડ ઉપર ચોક કરે ને કેબિન તો અત્યારે તો ચાલે, પણ કે સો મહિના થયા કોઈ ગ્રાહક જ આવતો નહીં સાયકલ વાળો. ડોહો કી દુકાન ચો હશે બતાડજે. તે એને લઈ જઈને બતાડ્યું ને તો પંચરની દુકાન ત્રીજા માળે, નેચે દુકાન ના મળી પાડે. ચો કરી હવે હું કોઈ જાય ભા
એટલા ઊંચા
અને ટોટી લોબી કરે તો દુકાન વાળો મેલવા દે અહીંયા. એટલે ભા કે તને શરમ આવે છે, ત્રીજા માળે પંચરની દુકાન ચાલે કે ખબર વગર થઈ ગયું છે અને ભાડું મોરથી આલીને બેઠા, હવે શું કરવું? એટલે ડોહો કે એક કામ કરો. કે શું? કે ત્રીજા માળે લોજ ચાલે, આટલામાં ચોય લોજ નથી, આ બધું વેચી મારો, લોજ ચાલુ કરો. ઓય તો પછી કોઠીન પોનન પકડ ને જેક ને બધું આલુજી વેચી માર્યું.
વેસી પાડી
બે લાખમાં લાયેલું સિત્તેર હજારમાં જો ભોગે હવે નુકસાન થાય.
એક ને ત્રીસ
અને પછી થાળી વાટકાન પાલન સમજ્યો તપેલા ઉખેણા સગડાન ફેર બે લાખના લાયા અને કરી લોજ.
ચાલુ
સવારમાં ચારે જણા પચાસ જણાનું રોધે, પછી ગાયન ખવડાવ, કોઈ આવે જ નહીં. બે મહિના ચીડે ડોહો જ્યા કે કેવી ચાલે લોજ ભાઈ? કે કોઈ બાપુ કોઈ નહીં આવતું. અને ડોહો ઓમ તાચા કે ભમરાળો ચોથી આવે કે ચમ? કે આ પંચરનું બોર્ડ તો ઉતારો, મેં લોજ ચાલે ને બોર્ડ શેનું?
પંચર
કોઈ આવે ભાઈ?
ના આવે.
વળી નુકસાન ખાઈને બધું વેચીને જેટલા વધ્યા ખબર છે? ખાલી પચાસ હજાર વીસ લાખમાંથી. કારણ કે આ જાણ હિસાબ કરે ને તારે ઓકડે ઓકડા જતા હોય, નેતિ વગર ટકતું. પચાસ હજાર વધ્યા, પચાસ ચાર જણા કે હવે શું કરશે? એટલે કે હવે તો કોઈ બીજો રસ્તો નહીં, રિક્ષા લાવો. પચાસ હજાર રોકડા ભર્યા ને વીસ હજારની લોન કરાવી, રિક્ષા સીએનજી લાયા, તેત્રી પંદર રિક્ષા લાયા. તે કેટલા જણા હતા રે ભાગમાં? ચાર જણા. એક જણો હાકન, ત્રણ જણા ચેડી બે. જો રિક્ષા લઈને જાય અહીંયા પેસેન્જર શું કે આ તો ફૂલ છે. પેલા ત્રણ તો ઉતરવું પડે જ નહીં. વારા ફરતે હાંકવા વાળો બદલાય, ચેડ તો ત્રણ ના હોય તો ગેસ ટાઈમ માથે આવે. પેલો કે હવે શું કરશે, હપ્તો શેનો પૂરશે, પૈસા જ નહીં આયા ને. એટલે કે ઓને નોખો સોકડીયો અને વીમો પાસ. ત્રણ જણા ઠેલીને એક જણો પકડી ગયેલો, નદીમાં નોખવા હેડ્યા અને પોલીસની ગાડી અહીંયા નીકળી હતી કે આ શું કરો છો? વિડીયો ઉતાર્યો પોલીસ વાળાને. પોલીસની ગાડી નીકળી ગઈ. અડધા કલાકે ઈ થોડા મારી ગયા કે સાહેબ ફરિયાદ લખો. કે શેની? કે અમારી રિક્ષા ટક્કર મારી રિક્ષા પડી છે નદી. પેલા સાહેબે આમ કરીને વિડીયો કાઢીને કે આ કોણ છે? કે અમે જ છો. કે ચી પડી છે? કે આરી જ પડી છે. તો મેળ આવે હોમાય હલવાઈ ગયા. નેતિ વગરનું એના ઓકળા રાખનાર અદ્ભુત છે. ચોયના ચોય એવા ગોઠવશે ને. માટે જે એક વાત વડીલોને ખબર છે ને યુવાનોને ખબર છે, આપણા દેશમાં પારસીઓ આયા રજવાડા વખતે, અને રજવાડા વખતે પારસીને કીધું હતું કે હું અમારી જગ્યા નથી. તો પારસીની શું કર્યું તું? ભણવામાં પાઠ આવતો ને, પારસીની શું કર્યું તું? એક દૂધનો ગ્લાસ અને એમાં નોસી હતી આકર ખોટ, કે આ ખોટ જેમ ભળી ગઈ ને એમ ભળી રહે છે. આજ સુધી જો પારસીને ડખો આવ્યો એમ એના નોમમાં એના કોમમાં તમે એના નોમમાં તો એ તમારા કોમમાં, અને તમે તમારા કોમમાં તો એ એના દમમાં.
રોકડો હિસાબ છે બા. થોડાકમાંથી થોડુંક જે સમય નીકળે તે, કારણ કે કોને યાદ કરવાનો છે, ભજન કોને કરવાનું છે? એક સેકન્ડ તમે હોય બેઠા છો ને તો કેટલાય ઓટા ઘેર મારી ગયા છે. આ મન રહ્યું ને એને ખાલી સ્થિર કરવાનું છે બા. મનને જો શાંત કર્યું તો બેડો બસ, એને સડાઈ દો એ માર્ગ ઉપર, તો એ તો એ કીર્તન કરે જાહે. નકે એક દાડો ખબર એ નહીં પડે. અને અત્યારે તો પહેલાં તો વડીલો જ જાતા હતા, અત્યારે તો તમે જુઓ નાના નાના યુવાનોના ટકાબા માટે તેર વર્ષ, પંદર વર્ષ, પચીસ વર્ષ, નાના નાના યુવાનો, એ કોઈ નક્કી નહીં. પણ જ્યાં પછી જો વર્તો ના કરવો હોય તો એકવાર એને યાદ કરી લેજો તો આપણને વર્તો ઓછો રે બહાર. બાકી તો કોઈ રહ્યા નહીં, કોઈ આ જે દેખાય એ કઈ કઈ નહીં રહે, એ તો જવાનું જ છે. અને એટલે મહાપુરુષો આપણે.